Junagadh માં ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે અને તાપમાન 42 ડિગ્રીની આસપાસ પહોંચી ગયું છે. આવી સ્થિતિમાં સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં વન્યજીવોને ગરમીથી બચાવવા માટે ખાસ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અહીં વિવિધ પ્રાણીઓની જરૂરિયાત મુજબ અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવે છે. ગ્રીન નેટ અને ફોગરનો ઉપયોગ કરીને પાંજરાઓમાં ઠંડક જાળવવામાં આવે છે. માંસાહારી પ્રાણીઓ માટે ખાસ વ્યવસ્થા હોય છે, જ્યારે ફળો અને ફળો પર નિર્ભર પ્રાણીઓને ફ્રોઝન ફ્રૂટ આપવામાં આવે છે. આ ઉપરાંત તમામ વન્યજીવોના પ્રાણીમાં ORS mix કરીને તેમને એનર્જી મળે તેવી કાળજી લેવાય છે. ગરમીમાં પ્રાણીઓનું પાચન ધીમું પડે તેને ધ્યાનમાં રાખીને તેમનો ખોરાક પણ ઘટાડવામાં આવે છે. આ સાથે ઝૂમાં આવતા પ્રવાસીઓ માટે પણ ગરમીથી રાહત મળે તે માટે ગ્રીન નેટની વ્યવસ્થા કરવામાં આવી છે.
એમનું પીવાનું પાણી છે તેમાં ORS, અલગ અલગ પ્રકારના બીજા ઇલેક્ટ્રોલાઇટ્સ આ ઉમેરવામાં આવે છે, ખાસ કરીને સસ્તનો અને પક્ષીઓ માટે. અને સાથે સાથે જે સરીસૃપ વર્ગના પ્રાણીઓ છે, જેમ કે કાચબા છે, મગર છે, ઘો છે, ઇગ્વાના છે, સાપ છે, તો આ બધા માટે ફોગર્સની વ્યવસ્થા કરવામાં આવે છે. તેમજ નાના જે સસ્તન પ્રાણીઓ છે, જેમ કે શાહુડી છે, જંગલ કેટ છે, સિવેટ છે, જાયન્ટ સ્ક્વિરલ છે, તો આ બધા માટે તેમજ જે મોટા માંસભક્ષી પ્રાણીઓ છે તેમના પિંજરામાં ખાસ ફોગર્સની વ્યવસ્થા કરવામાં આવે છે.